જગ્યાએ બેસી જાય, નમ્ર વિનંતી છે. માટે સૌપ્રથમ સ્વાગત વિધિનો કાર્યક્રમ છે, ત્યારે આપણા દિયોદર તાલુકા સર્વપ્રથમ સંગઠનનું સન્માન કરીએ, કેમ કે સંગઠન થકી આપણને દિયોદરમાં ભવ્યાતિ ભવ્ય લીડ મળી છે. તો સર્વપ્રથમ નરસિંહભાઈ દેસાઈનું શાલથી સન્માન કરશો. આપણા ગામના સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રી, ગામના વડીલ આગેવાનો થઈ અને સન્માન કરશો. સન્માન વિધિનો કાર્યક્રમ.
કે પાણી આલો, પાર્ટી પાણી માગતા તો પીવું છે પાણી. પાણી પીવા આલો, તરસે છે ચાર દિન.
અને જેમણે રાત દિવસ એક કરી અને બનાસકાંઠા જિલ્લાના સંગઠનને જાગૃત કરી, એક્ટિવ કરી અને ખૂબ જ બહોળી લીડથી ભવ્યાતિ ભવ્ય એમ કહી શકાય કે ગઈ ટર્મમાં 4 લાખની લીડથી કોંગ્રેસ પાર્ટીની હાર થઈ હતી, ત્યારે 4 લાખની લીડ વટાવી અને ઉપરથી આપણને જીત અપાવી છે એવા સંગઠનના પ્રમુખ શ્રી, બનાસકાંઠા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય સન્માનનીય ભરતસિંહ વાઘેલા સાહેબનું સન્માન આપણા ગામના વડીલ અગ્રણી શ્રી કરશે, ભરતસિંહ વાઘેલા. અને ટાઈમના અભાવે બેનને આગળના કાર્યક્રમોમાં હજી લેટ પડી ગયા છે, એટલે આગળ ઘણા બધા આવી જ રીતે ગામડે ગામડે બેનની આતુરતાથી રાહ જોઈ અને કાર્યક્રમોમાં રાહ જોઈ રહ્યા છે દરેક ગામો ગામ. ત્યારે બેનને ફૂલ આપીએ, બેન ફૂલ થકી અહીંયા પધારેલા મહેમાનોનું સ્વાગત બેનના હસ્તે કરાવીએ. પછી આપણા ગામના વડીલ આગેવાનો થઈ અને બેનને ફોટો અને તલવાર આપીએ, બેનનું સન્માન કરશો. તો સર્વપ્રથમ ફૂલથી બેનને ફૂલ આપીએ અને ફૂલ આપી.